Aadhyatma Vigyan कोई धर्म या संप्रदाय नहीं है, ये spiritual science है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य swami shree kamaleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
પડોશીએ આપણને કીધું કે ભાઈ, અમે 15 દિવસ બહારગામ જઈએ છીએ, આ તમારી ગાડીની ચાવી સાફ સુફ કરજો ને હાચવજો. 15 દિવસ પછી પાછા આયા પડોશીને કે આ ગાડી તો મારી છે, બોલતા નથી. કેવાય તો આપણે એને શું કરીએ છીએ? શરીર આપણું નહીં પણ સંબંધો તો આપણા, બરાબર ને? શરીર આપણું નહીં પણ સંપત્તિ તો આપણી ને. વિચાર કરો કેવું અજ્ઞાન. હવે તમે કહો કે આ અજ્ઞાન તપ જપ કરવાથી જાય? જ્યાં સમજણ જ ખોટી, પછી હું ગમે એટલી આરતી કરું, ગમે એટલી પૂજા કરું, ગમે એટલી માળા કરું, પણ અજ્ઞાન કઈ રીતે જશે? સમજાય છે? એ કે ક્રિયાનો પ્રયોગ છે, સમજણનો પ્રયોગ છે, દ્રષ્ટિનો પ્રયોગ છે. જ્યાં દ્રષ્ટિ જ ખોટી છે તો શું કરવાનું? કરેક્શન દ્રષ્ટિમાં કરવાનું હતું ખરેખર, અને કરેક્શન કરવા ગયા મન વચન કાયામાં. ઘણા કે છે મન વચન કાયા આપણે સુધારવા જોઈએ ને, મેં કહું સુધારીને પછી બહાર નાખવાનું, એ આપણી પ્રાપ્તિ. બોલતા નથી. એ પ્રાપ્તિ ને પેલા સુધારવાના પછી બહાર નાખવાના, એ આપણું એચિવમેન્ટ ને. કેવી સમજણ છે? પાયાની સમજણમાં ભૂલ. ખરેખર મુક્તિનો માર્ગ અઘરો નથી, સરળ, સહજ અને સુગમ છે. ફક્ત માર્ગ બતાવનારો અનુભવી પુરુષ મળવો દુર્લભ છે. અનુભવી પુરુષ નથી. બધા પરંપરાગત વાતો કરે, ચોપડીમાંથી ગુરુની સાંભળેલી વાતો કરે, પોતે નથી અનુભવતા. અનુભવીની વાણી હોય તો આપણને અનુભવના માર્ગે ચડાવે. પોતે જ અનુભવ કર્યો નથી એ આપણને અનુભવના માર્ગે કેવી રીતે ચડાવે? સમજાય છે? એટલે આ પાયાની ભૂલ છે. કેવી છે? તે અનાદિકાળથી થયેલી છે, આ કાળમાં નહીં, અનાદિકાળથી થયેલી છે. અને પછી આ ભૂલને લોકોએ મજબૂત કરી માન્યતાથી, રોંગ બિલીફથી. તું જ આ છું કે છું, તું જ ચંદુલાલ છું, તારે જ કરવાનું, તારે જ પ્રકૃતિ સુધારવાની, આ સત્તા, સંપત્તિ, સંબંધ બધું તારું જ છે, જન્મ, જીવન, મૃત્યુ તારું જ છે. આવું બધું પાકું કરાયું. શું કરાયું? માન્યતામાં. હવે કુદરત કહે છે કે તું એવું કહે છે કે શરીર મારું છે, સંપત્તિ મારી છે, સાધન મારા છે, આ બંગલા મોટર ગાડી મારા છે એવું તું બોલે છે તો અમને વાંધો નથી. કુદરત કે છે તો લઈને બતાય, બોલતા નથી તો લઈ જા, પછી લઈ જવાય તો લઈએ ના જવાય.
ના.
મારે કહેવાનું બે વસ્તુ બોલતા નથી, આપણે લઈ જવાય નહીં અને મારે કહેવાનું બે વસ્તુ બોલાય. આજે આપણું બેંકમાં ખાતું હોય ને બેંકમાં 1 લાખ રૂપિયાનું બેલેન્સ હોય, આપણે બેંકમાં જઈને બેલેન્સ કેટલું છે તો પેલું બેંક વાળું કે 1 લાખ રૂપિયાનું બેલેન્સ તમારા ખાતામાં છે. આપણે કે મને 10,000 રૂપિયા આપો તો કે લઈ જવાશે નહીં, તો એને બેલેન્સ કહેવાય?
ના કહેવાય.
બોલતા નથી. ત્યાં કેવી સમજણ પડે છે, અહીંયા કેમ નથી પડતી? અહીંથી પણ લઈ જવાય છે, માટે આપણું કહેવાય. જ્યાં સુધી કુદરત આપણી પાસે રાખે છે ત્યાં સુધી વાપરો, પણ માલિક તો પહેલા નતા, અત્યારે નથી અને ભવિષ્યમાં આપણે યુઝર થવાનું છે, ઓનર.
નહીં.
યુઝર થવા કોણ ના પાડે છે? આ દુનિયા ભોગવો, કુદરત ના નથી પાડતું, માલિકી ના કરશું. સમજાય છે? આ માલિકીનો માર્ગ કહીએ છે. બીજો માર્ગ કહીએ છે કરતાપણાનો. મેં કર્યું, તે કર્યું, તેઓએ કર્યું. ત્યારે કુદરત કે કોઈની પાસે કશું કરવાની તાકાત મેં આપી જ નથી, એની પાસે શ્વાસ લેવાની પણ સ્વતંત્ર શક્તિ નથી આપી, તો ક્રિયા કરવાની ક્યાંથી લાવે? પણ અનાદિકાળથી હું કરું છું, તે કરે છે, તેઓ કરે છે, એવી ભ્રાંતિ પાકી થઈ છે. કેવી થઈ? હવે શું કરવાનું? આ જ ભ્રાંતિ પાછી કાઢવી પડશે. આ દુનિયામાં આપણે સુખ કે દુઃખ ભોગવવા નથી આવ્યા. શેના માટે નથી આયા? સુખ કે દુઃખ ભોગવવા નથી આયા. આ દુનિયામાં આપણે આપણા હિસાબ પૂરા કરવા આયા છે. સુખ દુઃખ તો તમારે માનવાના, સુખ દુઃખ છે નહીં માનવાના. તમને ઘરમાંથી એક દિવસ કાઢી મૂકે તો તમને દુઃખ લાગે. રામ 14 વર્ષ ગયા તો ના લાગ્યું. કે તમારે જે ટાઇટલ આપવું હોય આપો, સુખે આપો ને દુઃખે આપો, એ તમારું ટાઇટલ છે. કુદરત કહે છે હું તો કર્મનું ફળ આપીશ, ટાઇટલ તમારે જે આપવું હોય આપો, ટાઇટલ સાથે મારે લેવા દેવા. હું કુદરત કહે છે હું કોઈને સુખ દુઃખ આપતું નથી, હું તો એના કર્મનું શું આપું છું?
ફળ.
જેમ આપણે સ્કૂલમાં ભણતા હોય અને એક્ઝામ આપીએ અને 100 માર્કમાંથી 25 માર્કનું લખ્યું હોય આપણને, તો ટીચર માર્ક કેટલા આપે? 25 આપે. હવે આપણો વિદ્યાર્થી શું કહે છે? ટીચરે ફેલ કર્યો. બોલતા નથી. ટીચરે ફેલ કર્યો કે રિઝલ્ટ આપ્યું?
રિઝલ્ટ.
ના સમજાયું. ટીચરે ફેલ કર્યો કે રિઝલ્ટ આપ્યું? એમ કુદરત આપણને સુખ દુઃખ આપે છે કે રિઝલ્ટ આપે છે કર્મ? સમજાય છે મારી વાત? સુખ દુઃખ કુદરત કોઈને આપી જ ના શકે. સુખ દુઃખ તો એક્ઝામ નું શું આપે?
અને રિઝલ્ટ ફરજિયાત છે. કેવું છે? એક્ઝામ આપી છે માટે. રામકૃષ્ણ મહાવીરને પણ જીવનની અંદર ભોગવટો હતો, હતો કે નહીં? દરેક વ્યક્તિએ પોતપોતાના કર્મના હિસાબો પૂરા કરવા પડે, એમાં કોઈ અપવાદ? હિસાબ છે. સુખ દુઃખ, સુખ દુઃખ તમારી માન્યતા છે, અને આ સુખ દુઃખની માન્યતા છે એ જ આપણા માટે ઉપાધિનું કારણ છે. સુખ દુઃખની માન્યતા, કારણ કે દુઃખ લાગ્યું એટલે સુખ મેળવવા પ્રયત્ન કરીએ, સમજાય છે? પણ એ સમજતા નથી કે સુખ દુઃખ નો ભોગવટો શરીરને છે કે આત્માને છે. તો પાછું કે સુખ દુઃખ મેં ભોગ્યું. આત્મામાં વિનાશી અવસ્થાઓને ભોગવવાનો, જોવા જાણવાનો, અનુભવવાનો સ્વભાવ નથી. આત્મા તો ચેતન છે, અવિનાશી છે, અનંત જ્ઞાન વાળો છે, અનંત દર્શન વાળો છે. એ વિનાશી અવસ્થાઓને શું કામ જુએ, જાણે ને ભોગવે? બોલતા નથી. એને શું કામ જોવું જાણવાની જરૂર પડે? એ પોતે અનંત જ્ઞાન વાળો છે, આને જુએ? એ પોતે અવિનાશી છે, વિનાશીને જુએ? એ પોતે અનંત સુખ વાળો છે, એના સુખની અપેક્ષા રાખે? વિચાર તો કરો, કેવું બંને કેવું છે? જડને ચેતન સ્વભાવે જુદા છે. કેવા છે? પરને પોતાના ગુણો એ ભિન્ન છે. પ્રકૃતિનો એક પણ ગુણ મારામાં નથી, મારો એક પણ ગુણ ગુણે કરી બંને સર્વથા ભિન્ન છીએ. આ તો સામીપ્ય ભાવને લઈને ભ્રાંતિ ઉત્પન્ન થાય છે. નજીક આવવાથી કન્ફ્યુઝન થાય છે, ત્યાં મને થયું કે શરીરને થયું, બસ આટલી ભૂલ થાય છે. સામીપ્ય ભાવ, નજીક આવવાથી. જેમ બે ગાડીઓ ઊભી હોય ટ્રેન પાટા ઉપર, માંથી એક ટ્રેન ચાલતી હોય ને આપણી ટ્રેન ઊભી હોય તો આપણને લાગે આપણી ટ્રેન ચાલે છે. એવું સામીપ્ય ભાવને લઈને ભ્રાંતિ ઉત્પન્ન થાય છે. અને એ ભ્રાંતિ દૂર કરવા માટે વિજ્ઞાન છે. મન વચન કાયાને બદલવા, સુધારવા, ફેરવવા માટે વિજ્ઞાન ને ભ્રાંતિ કાઢવા. એ ભ્રાંતિ અનાદિકાળની છે. કેવી છે? એક અવતારની નથી, અનાદિકાળની છે. એ ભ્રાંતિ કાઢવા માટે આધ્યાત્મ વિજ્ઞાન છે. અને અનાદિકાળથી આપણે ફસાયા છે. કુદરત મનુષ્યને જોઈને હસે છે કે આ મનુષ્ય બનાવું છું એ હું, એને જીવતો રાખવા માટે હવા પાણી ખોરાક હું આપું છું, કર્મ ભોગવવાના સંજોગો હું આપું છું, અને શ્વાસ બંધ હું કરું છું, તો એ કે છે મારું શરીર છે. બોલતા નથી. ના, તારું શરીર છે, તું ઓપરેટ કરને, કરી શકે?
માણસ કે આ ખોરાક ખાય છે એ તું પચાઈને લોહી બનાવી શકે? આખા શરીરના બધા પાર્ટ્સને પહોંચાડી શકે? તો પછી કરે છે શું? એ માણસ પોતાની મરજીથી શ્વાસ નથી લઈ શકતો. જો લે ને તો પછી રાતે કોણ લે? પછી બોલતા નથી. આટલી સત્તા મનુષ્ય પાસે કુદરતે આપી.
નથી.
સમજાય છે? શ્વાસોશ્વાસ એ તમારું આયુષ્ય કર્મ સાથે જોડાયું છે. એટલા શ્વાસ તમે લઈ શકશો, વધઘટ થશે. અને શ્વાસ બંધ થવા એ માંદગી હોવો જરૂરી. સાયકલ છે આયુષ્ય કર્મ, એ પતી જાય તો માણસ મરી જાય. બેઠા બેઠા એક્સપાયર થઈ જાય કે માંદો હોવો જરૂરી. સાયકલ બંધ થઈ ગઈ આયુષ્ય કર્મ. તમે શું કરો પછી? પ્રાણવાયુ બંધ થઈ ગયો? બોલતા નથી. પ્રાણવાયુ બંધ થઈ ગયો?
ચાલુ.
પ્રાણવાયુ તો છે, પણ પ્રાણવાયુની લેવાની શક્તિ શું થઈ ગઈ? એક શ્વાસ પણ તમે તમારી મરજીથી, કેવો કુદરતનો કાર્ય, સમજાય છે? ત્યારે વિતરાગ પરમાત્માઓએ, તીર્થંકર પરમાત્માએ કહ્યું, જ્ઞાની ભગવંતોએ કહ્યું કે આ જગતમાં આત્મા સિવાય કશું જ મારું અને આત્માની શક્તિ સિવાય બીજી કોઈ શક્તિ પણ મારી નથી. અને એ આત્માનો ચૈતન્ય સ્વભાવ છે, તે સિવાય પ્રકૃતિનો એક પણ ગુણ કે સ્વભાવ મારો, જન્મ જીવન મૃત્યુ એ પણ મારો સ્વભાવ, પ્રકૃતિનો સ્વભાવ. અને વારે ઘડીએ આ ભ્રાંતિથી પેસી જઈએ. ભ્રાંતિ, અને એ ભ્રાંતિ દુનિયાના લોકો, સમાજના લોકો, પરિવારના લોકો, ધર્મગુરુઓ એ ભ્રાંતિ પાછી પાકી કરાવે છે કે તું જ ચંદુલાલ છું, તે જ ભૂલ કરી છે, તારે જ માફી માંગવાની. બોલતા નથી. તારે જ પૂજા કરવાની, તારે જ આરતી કરવાની. પણ તારે એટલે પ્રકૃતિને કે આત્માને? પ્રકૃતિ હે. પછી આપણે ગુરુને પૂછીએ, પણ હું પ્રકૃતિ છું કે આત્મા છું? તો કે ના, તું છું તો આત્મા. તો પછી એમ બોલો ને, પ્રકૃતિ કરવાની આરતી. બોલતા નથી. બેને છૂટા પાડો ને, પણ કોઈ છૂટા પાડતું? એક પસંદ છે ને, બોલે ખરા, જાણે ખરા અને માને ખરા કે હું આત્મા છું, પણ એ તરીકે જીવવાનું તો કેવી ભ્રાંતિ. આપણે લગ્ન કરીએ એટલે હસબન્ડ વાઈફ નું ટાઇટલ મળે, એ પહેલા તો ના હોય, બરાબર છે? હવે ટાઇટલ મળે પછી એ ટાઇટલ થી જીવવાનું કે આપણે આપણી મરજી જીવવાનું? બોલતા નથી. ત્યાં કેવી તરત સમજણ પડી જાય છે કે હું છોકરો છોકરી નથી રહ્યો, હવે હસબન્ડ વાઈફ થઈ ગયો, ત્યાં તરત ખબર પડી જાય છે. અહીંયા ખબર પડતી, અહીંયા પોપટ જ્ઞાન છે. હું આત્મા છું એ તો ખબર છે, પણ આત્માને માનવાનો, આત્મા તરીકે જીવવાનું, ખાલી સમજવાનું ખાલી કે આત્મા છું એટલું જ્ઞાન તરીકે. પોપટિયું જ્ઞાન કેવું?
પોપટી.
એ રીતે જીવવાનું. આવી ભ્રાંતિ કેટલા અવતારોથી છે સાહેબ. આ ભ્રાંતિને કારણે માણસ ફસાયો છે. આ દુનિયાથી નથી ફસાયો. આપણે જે ભોગવીએ છે એના કરતા અનેક ગણું દુઃખ તો રામ કૃષ્ણ મહાવીરને હતું સાહેબ.
સમજાય છે? 14 વર્ષ વનમાં કેમ ના કાઢ્યા હશે? આપણે તો આ બજારની વચ્ચે રહીએ તોય ઉપાધિ, કાલે શું થશે અને જંગલમાં કેવું થયું હશે? રામ 14 વર્ષ અને પાંડવો બોલો 12 વર્ષ અને મહાવીર
24 વર્ષ.
બોલો
નહીં, 12 નહીં, 24.
મહાવીર કેટલા વર્ષ બોલો?
20 વર્ષ તો નીકળી ગયા.
30 ને
મારે આંકડો જોઈએ, મારે ડિસ્કશન નહીં જોઈએ, ડિસ્ક્રિપ્શન નહીં જોઈએ, ઓનલી the figure.
30 વર્ષે છોડેલું, 42 વર્ષે જ્ઞાન થયું.
એટલે મહાવીર 42 વર્ષ જંગલમાં રહ્યા, 30 વર્ષે દીક્ષા લીધી અને 72 વર્ષે નિર્ણય થયા. 72 વર્ષ 42 વર્ષ જંગલમાં જ હતા, કોઈના ઘરમાં નથી રહ્યા, બોલતા નથી. સમજાયું? રામ 14 વર્ષ, પાંડવો 12 વર્ષ રહ્યા અને મહાવીર દીક્ષા લીધા કોઈ જંગલમાં જ હતા, કોઈના ઘેર રહ્યા.
42 વર્ષ.
તો સમજવા જેવું છે. એટલે એ લોકોને જે મુશ્કેલી પડી જશે એમ તો આપણે કશી જ નથી. આપણે તો બધી સગવડોની વચ્ચે બેઠા છો.
એટલે જ રહેવાતું નથી.
હે,
સગવડોની વચ્ચે છે એટલે જ રહેવાતું નથી.
આપણે મેન્ટલી એ રીતે ટેવાઈ ગયા.
કહેવાય ગયા છે, રાઈટ.
નીતિ નિયમો માણસોએ બનાયા, પણ ખબર નથી પડતી કે માણસ નીતિ નિયમ પ્રમાણે નહીં, કર્મના હિસાબ પ્રમાણે જીવશે. રામને તો રામ રાજ્ય સ્થાપવું હતું રાજગાદીએ બેસીને, પણ જવું ક્યાં પડ્યું? તો શું કરે બોલો ને? કે કોઈ પણ વ્યક્તિ આ દુનિયામાં જન્મેલી કોઈ પણ વ્યક્તિ, ચાહે તે રામ હોય, કૃષ્ણ હોય કે મહાવીર હોય, પોતાની મરજીથી જીવી શકે નહીં. પોતાના કર્મ પ્રમાણે જીવવું પડે.
જોવું પડે.
અને કર્મ પ્રમાણેના સંજોગ કોણ આપશે?
કુદરત.
પોતે આત્મામાં રહી શકે, એમાં કોઈ રોકી શકે, પણ બાહ્ય જીવન તો કુદરતને આધીન જ રહેવાનું. કર્મ અને કુદરતને આધીન. બાહ્ય જીવન કોઈનું સ્વતંત્ર ના, બધાનું જીવન પરતંત્ર. 28 વર્ષે ભગવાન મહાવીરને દીક્ષા લેવી હતી. ભાઈ ભાભીને કીધું કે ભાઈ મને હવે મા બાપ નથી, તો દીક્ષા લેવાની આજ્ઞા કરો. તો મોટા ભાઈ ભાભી ના પાડી દીધી. નહીં, સ્વતંત્રતા કોની પાસે છે એમ પૂછ્યું છું.
કોઈ પાસે
રામ રાવણને સમજાવવામાં ફેલ ગયા, યસ કે નો? અને કૃષ્ણ ભગવાન દુર્યોધનને સમજાવવામાં ફેલ ગયા, હા કે ના? અને મહાવીર ગોશાલકને સમજાવવામાં ફેલ ગયા. એક ગોશાલકે ભગવાન ઉપર પાછી તેજો લેસ્યા ફેંકી. વિચાર કરો નહીં, કોની પાસે ફ્રીડમ છે એમ કહું છું. ફ્રીડમ કોની પાસે છે? આપણે બધા ફ્રીડમ ખોલીએ છીએ. બહાર ફ્રીડમ હોય, ફ્રીડમ અંદર હોય. આત્મામાં ફ્રીડમ જ છે. આત્મામાં નિવાસ કરતા હોય, આત્માને જ લક્ષમાં રાખતા હોય તો તમારી ફ્રીડમ જ છે. આને લક્ષમાં રાખીને ફ્રીડમની નિવૃત્તિ થાય. મન વચન કાયા પર છે અને એ ક્યારે આપણે આધીન થવાના?
બરાબર.
કર્મ સત્તાને આધીન છે. શેને આધીન છે? ને કર્મ સત્તાને આધીન કુદરત આપણને ફળ આપે છે. એમાં શરીર શું કરે? ત્યારે અમારે કહેવું પડ્યું કે શરીર એ તો પ્લેયર છે. એટલે અમારે કહેવું પડ્યું કે આ તો પ્લેયર છે, પ્લેયર, કુદરતે આપેલું પ્લેયર, આપણે નહીં, પ્લેયર. એટલે બધા પ્લેયરની ડિઝાઇન એક જ સરખી, કારણ કે કુદરતનું છે. મશીન કોનું છે? બધાની ડિઝાઇન એક જ સરખી. એટલે કોઈ પણ ડોક્ટર કોઈ પણ બોડીને રિપેરિંગ કરી શકે, કારણ કે ડિઝાઇન કે આપણી મરજી પ્રમાણે છે. કોઈ કે મારે પાછળ આંખ જોઈએ તો મળે, કારણ કે ડિઝાઇન કોની? વિચાર કરો, આ તો કુદરતે આપેલું કર્મ ભોગવવાનું પ્લેયર છે. અને જેવા કર્મ પતી જાય એટલે પ્લેયરને બાળી નાખવાનું. યસ કે નો?
યસ.
માટે તમે જુઓ, આ પ્લેયર પાછું ગયા અવતારના કર્મના પ્રોગ્રામથી ચાલે છે, આજના પ્રોગ્રામથી. વિચાર કરો, પ્રોગ્રામ ગયા અવતારનો, કર્મનો પ્રોગ્રામ શરીર કુદરતે આપ્યું, સંજોગો કુદરત આપે, પ્રોગ્રામ ગયા અવતારનો. આજે કઈ જગ્યાએ મારી ભૂલ હોય જીવન જીવવામાં? બોલો તો. બોલતા નથી. અત્યારે આ મન વચન કાયાથી જીવન જીવવું એમાં મારી ભૂલ હોઈ શકે?
ના.
હું કરી શકું? આ શરીર પ્રોગ્રામ ચાલે છે કે મારી મરજી ચાલે છે?
પ્રોગ્રામ થી જાઓ.
તો પ્રોગ્રામમાં મારી ભૂલ આજે હોય?
ના.
ગયા અવતારમાં ભૂલ હોય છે કે પણ આજે હોય? સમજાય છે? અને આ ભ્રાંતિ કેટલા અવતારોથી ચાલે છે. આની એ ભૂલ નથી, આ તો પ્લેયર કુદરતે આપ્યું છે. બોલતા નથી. અને લોકો આને ભૂખ્યું રાખે. આનો શું વાંક છે? મશીનનો વાંક હોય? અમારા એક મહાત્મા કહે કે સ્વામીજી, આ શરીર તો જ્ઞાની તો કહેવાય ને. શું કે છે?
જ્ઞાની કહેવાય.
રામે જ્ઞાન આપ્યું, કૃષ્ણએ જ્ઞાન આપ્યું, મહાવીરે જ્ઞાન આપ્યું, તો જ્ઞાની તો કહેવાય જ ને. મેં કહું, જો શરીરને જ્ઞાની કહેવાય તો પછી બાળો છો કેમ? બોલતા નથી, પછી માથું ખંજવાળે છે. જવાબ આપી શકતા? બે વસ્તુ ના બોલો, જ્ઞાની છે ને બળાય કરું, જ્ઞાનને બળાય. આવું ભ્રાંતિ વાળું જ્ઞાન છે. કેવું છે? જેનો તાળો મળે. શરીર દ્વારા જ્ઞાન વ્યક્ત થાય, શરીરને જ્ઞાન, આ મોબાઈલ દ્વારા જ્ઞાન વ્યક્ત થાય, ટીવી દ્વારા જ્ઞાન વ્યક્ત થાય, પણ ટીવી મોબાઈલ ને જ્ઞાન ના હોય.
ના.
બોલતા નથી. હું થોડી નાખી જ્ઞાન નીકળે? અહીંયા સમજાય છે, અહીંયા સમજાતું સમજાય છે? આ તો કુદરતે બનાવેલું બધાનું સરખું જ મશીન છે, એક જ સિસ્ટમ છે. સિસ્ટમમાં જ્ઞાન ના હોય, સિસ્ટમ દ્વારા જ્ઞાન.
તો લોકો કે શરીરમાં જ્ઞાન છે, મૂળ જ્ઞાન આત્મામાં છે. શેમાં છે? અને ઉદય કર્મને આધીન જ્ઞાન જે છે એ ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા. એ ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્માનું જ્ઞાન પ્રકૃતિ દ્વારા શું થાય છે? વ્યક્ત થાય છે. રામની પ્રકૃતિ ડિસ્ચાર્જ, કૃષ્ણની ડિસ્ચાર્જ, મહાવીરની પણ.
ડિસ્ચાર્જ.
જો ચાર્જ હોય તો પછી જન્મ લેવો પડે, બોલતા નથી. ડિસ્ચાર્જ એટલે પરિણામ, પરિણામનું પરિણામ.
પરિણામ.
પણ ચાર્જ થાય તો પાછું ડિસ્ચાર્જ કરવું પડે.
ચલો.
એટલે વાણી પણ કેવી?
ડિસ્ચાર્જ.
ગયા અવતારના કોડવર્ડથી પ્રોગ્રામ કરેલી વાણી એ અત્યારે સંજોગ આધીન કેવી થાય?
વ્યક્ત.
હવે એમાં કે છે કે હું બોલ્યો, વ્યવહારથી બોલે એનો વાંધો નહીં, બિલીફમાં ના આવવું જોઈએ. બિલીફમાં શું આવવું જોઈએ? પ્રકૃતિ બોલે છે. અને પ્રકૃતિ ગયા અવતારના પ્રોગ્રામથી બોલે છે, એની મરજીથી. માટે આ બોલવાની ભૂલ થઈ એટલે આની ભૂલ નથી, પ્રોગ્રામમાં ભૂલ છે, બોલતા નથી. સમજાય છે કે નહીં? આપણે સોફ્ટવેર હોય ને સોફ્ટવેર કોમ્પ્યુટરમાં નાખી દઈએ, એટલે એ પ્રમાણે તમે ગમે તો ડેટા નાખો, તમને રિઝલ્ટ મળે કે ના મળે?
ભલે.
હવે ભૂલ સોફ્ટવેરમાં હોય તો સુધારું શું? કોમ્પ્યુટર નવું લાવવાનું?
નહીં.
બોલતા નથી. બોલો, પ્રોગ્રામમાં ચેન્જ કરવાનું.
સોફ્ટવેરમાં સુધારો.
નામ જાય. આ તો કે છે આને ફેરવી નાખો, મશીનને જ બદલો. મશીન બચારું શું કરે? તમારા પ્રોગ્રામ પ્રમાણે બચારું કામ કરે છે, એની શું ભૂલ? તમે કોઈના માટે ક્રોધ કરવાનો ભાવ કરીને લાયા હોય અને કુદરત સંજોગ સામે આપે તો આના દ્વારા ક્રોધ વ્યક્ત થાય કે નહીં?
થઈ.
હવે આ કરે છે, પણ લોકો આને ભૂખ્યો રાખે. ભૂલ ગયા અવતારની, ભોગવટો આ અવતારમાં, અને કાળે ભૂલ આની.